છે. હા, અમારી હા, મારી પૂછવું છે કે આપણે જંત્રીના ભાવ વધારો જે છે 20 જાન્યુઆરી પછી આવશે ને સાહેબ?
જરા જોરથી બોલો રમણીકભાઈ કોટડીયા. એવો હું ત્રિકાળ જ્ઞાની નથી.
એટલે આ કાંઈક છાપામાં તો 20 જાન્યુઆરી પહેલા નહીં આવે, ફીડબેક.
છાપાના કોઈ સમાચાર હું વાંચતો નથી ને એને ઓફિશિયલ ગણતો નથી.
ઠીક, ને છાપામાં એવું તો ફીડબેક મંગાવ્યા 20 જાન્યુઆરી, એટલે મેં કે અમારે.
20 જાન્યુઆરી તો ફીડબેક મગાવ્યા છે, પછી ફીડબેક આવ્યા પછી કમિટી કાંઈ બીજે જ દિવસે નિર્ણય ન કરે.
હા
આ કાંઈ તમારી ને મારી જેવી વ્યક્તિઓ નથી કે તમારો મને મેસેજ આવ્યો ને મેં તમને ફોન કર્યો એમ.
હા, એટલે હું એમ જ કહું સાહેબ.
આ તો સરકાર છે.
હા હા હા, એમાં એટલે 20 જાન્યુઆરી પછી ગમે ત્યારે, પહેલા તો નહીં હતા ને એમ.
ગમે ત્યારે એક મહિનો વ્યો જાય ને દોઢ મહિનો વ્યો જાય ને અઠવાડિયું જાય, કાંઈ કહી શકાય નહીં સરકારનું.
એટલે મારે સાહેબ ઉત્તરાયણનો દસ્તાવેજ છે તો વાંધો ન આવે ને, હું એમાં નહીં આવું ને એમ ઉત્તરાયણના દિવસે 14 જાન્યુઆરી.
એવું હું ન કહી શકું એમ કહું છું. આ ગાંડી માથે બેડું કહેવાય સરકારનું. કેવું કહેવાય?
બરાબર
ગાંડી માથે બેડું, જ્યારે પહોંચે ત્યાં સાચું. હા
બરાબર. અને બીજો પ્રશ્ન સાહેબ એ હતો કે મને જમીન જેને વેચી છે ને સાહેબ અત્યારે, એ મારે 3.95 છે, 3 હેક્ટર 95 ગુઠ્ઠા છે.
હા, બરોબર છે.
તે મેં વકીલને એની પાસે મપાવ્યું તો કે 24.5 વીઘા થાય કે, અને એ એમ કે છે ગરધણી કે 25 થાય એમ.
જે વીઘા માપીને આવી સીટ એને દેવાની, એના પૈસા દેવાના. 7 નંબરમાં હોય અને માપવામાં જે ઓછું હોય એના પૈસા દેવાના.
નહીં સાહેબ, 7 નંબરમાં જે છે ને એ તો આપણે આપવાના છે, માપવામાં તો એ ના જ પડી, પણ 7 નંબરમાં 24.5 થાય છે.
બસ,
એ એમ કે ના ના 25 થાય 7 બાર પ્રમાણે એમ. મેં કે 3.95 નું મને વકીલે 24.5 કીધા.
જે ઓછું હોય એ જોઈ લેવાનું ભઈલા. એમાં તમારી માપણી સીટ તો આવી ગઈ છે. હા,
નહીં, માપણી સીટ એમણે જ કરાવી સાહેબ, અમારે 7 બાર ઉપર આપવાના છે.
તો માપણી સીટ કર્યા વગર તમને માપની ક્યાંથી ખબર પડશે?
નક્કી એવું
માપ તો કરાવો, પ્રાઇવેટ વાળાને બોલાવીને કરાવો ને.
નહીં, માપ નહીં, એને એમ કીધું માપ પ્રમાણે તમારે આપવાના, એમ મેં શરત કરી છે સાહેબ, માપ પ્રમાણે દેવાના.
તો પછી મને શું કામ પૂછો છો? તમારે શરત થઈ છે પણ આપી દો ને, તો મને ક્યાં પૂછવાની વાત જ આવી?
નહીં તો સાહેબ એમ નહીં સાહેબ, 3 હેક્ટર ને 95 ગુઠા છે ને તો એમ કે એ માપ 25 વીઘા કહેવાય ને વકીલ એમ કે.
તો મને શું કામ દલીલ કરો છો? જેને પૈસા દેવાના જ વેચવાની એને દલીલ કરો ને કે માપણી સીટ રજૂ કરો. આ કઈ પૂછવાનો વિષય છે મારા વાલા?
હા, એટલે સાહેબ એમાં એવું છે.
હા ખેડૂત મિત્રો, ક્યાંક પ્રેક્ટિકલ તો સમજો. તમારા કજિયા છે એમાં હું શું કરી દઈશ? તમારી સમજૂતી છે એ પ્રમાણે વર્તો ને કાં હું તમને કાયદેસર કહું છું એ પ્રમાણે વર્તો કે માપણી સીટ કરાવડાવો, 7 નંબરમાં જુઓ, સ્થળ ઉપર જે ઓછું હોય એના પૈસા આપો, માપણીમાં વધારે હોય તો વધારે પૈસા નથી દેવાના, તો 7 નંબર મુજબ દેવાના છે. અને 7 નંબરમાં હોય એના કરતાં સ્થળ ઉપર ઓછા છે તો ઓછાના પૈસા દેવાના છે. હવે તમે એમ કહો સામે વાળો આટલા કહે છે મેં એની આટલી, તો એ તમારી મેચ્યોર અન્ડરસ્ટેન્ડિંગ તો આપી દેવા. સમજૂતી પ્રમાણે તમારે હોય તો એ પ્રમાણે આપવા જોઈએ તમારે. આ કાંઈ પૂછવાનો વિષય થતો નથી, એના માટે સમય ન બગાડાય. વાત રહી કે દિવસે જંત્રીનો વધારો આવશે તો એ કહી શકાય નહીં, એની ડેટ ફિક્સ નથી હોતી. આમાં ઘણી વખત છે ને આવું થાય. એકવાર હું પેપર લખતો હતો, સુપરવાઇઝર મને કે હઈ પાછળવાળો ચોરી કરે છે. તમને ખબર છે ક્યારે કે એકી સાથે બે અહેસાસ ક્યારે થાય? કે જ્યારે તમને આશ્ચર્ય થાય, જ્યારે તમને આશ્ચર્ય થાય અને હસવું આવે, હે આઘાતય લાગે, આઘાત લાગે ને હસવું આવે. એટલે પાછળવાળો ચોરી મારામાંથી કરતો હતો. સાહેબ મને કહે કે તું હરખો બેસ, પાછળવાળો ચોરી કરે છે. ત્યારે મને આઘાતે લાગ્યો કે હા હા, મને તો આવડતું નથી, અને આશ્ચર્ય થયું કે સામેવાળો હું ચોરી કરતો હશે. એમ જંત્રી ક્યારે આવશે એ મને ખબર ન હોય.